અરે, બાનો ફોન આવ્યો. ચલો, બાની વાત કરી દઉં. હલો બા.
તારા મમ્મી ક્યાં ગઈ, નકુલ?
મારા મમ્મી આ રસોડામાં જ છે, કેમ?
હા, તો તારા મમ્મીને કહેજે મારે જમવાનું બનાવે.
હા, રો, હું મમ્મીને બોલાવું. મમ્મી!
હા નકુલ, અને હા જો, પેલા તારી વાત મૂક. રાતે છે ને બા આવવાના ઘરે ભજનમાંથી, તો એમને કહેતો નહીં કે આપણે પાણીપુરી ખાધી હતી એમ. અને જો તે કહી દીધું ને પાણીપુરી ખાધી હતી એમ, તો હું તને ખાવા નહીં દઉં સાંજે. હા, અને છે ને સાંજે ખીચડી બનાવવાની, ચૂપચાપ ખાઈ લેજે. ખાવા બેહીને ત્યારે બોલતો નહીં પાણીપુરી ખાધી હતી એમ.
અરે મમ્મી, આ તો બાનો ફોન જ ચાલુ હતો, તને તો કહેવા માટે બોલાઈ હતી.
પણ બુદ્ધિ વગર ના, તો પેલા બોલ ને કે બાનો ફોન ચાલુ છે એમ. લાય. હા મમ્મી.
હા, કઈ નહીં, તમે હું ના હોય ત્યારે પકોડી ખાવ છો એમ ને? અને પછી હું હાજે આવતારે એવું કહો કે મને ભૂખ નહીં, ખીચડી જ ખાવી હે, અને ડોસીને નકરી ખીચડી ખવડાવો એમ ને?
અરે મમ્મી, આ નકુલ મજાક કરતો તો, અમે કાંઈ પાણીપુરી ખાધી જ નથી.
હા હા, એ કઈ મજાક ના કરે, મેં બધું સાંભળી લીધું.
એ હારું મમ્મી, તમે ઘરે આવો ને એટલે હું તમને બનાવી દઈશ હો. જય શ્રી કૃષ્ણ. હા, મૂકું.